જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, રોજે રોજ સત્સંગની અંદર બસો બાવન વૈષ્ણવોની વાર્તા કરી રહ્યા છીએ, તો આજે પણ આપની સમક્ષ બસો બાવન વૈષ્ણવોની વાર્તા લઈ અને ઉપસ્થિત થયા છીએ. તો વૈષ્ણવો, આ જ પ્રકારે ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા, વલ્લભ આખ્યાન અને શ્રી ચિત્તમે શ્રી યમુનાજી નિષદીને રાખો જેવા વૈષ્ણવો સત્સંગો છે એ સાંભળવા માટે અમારી પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ પડે તો વૈષ્ણવો અવશ્ય લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બધા જ વૈષ્ણવોને સત્સંગનો લાભ મળતો રહે. તો બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ ત્રીસમાં એક રાજપૂત, એમની વાર્તા કહીએ છીએ. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક રાજપૂત અને દ્વારિકાજીના માર્ગમાં રહે છે, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એક વેળાએ શ્રી ગુસાઈજી ગોકુળથી શ્રી દ્વારિકાજી શ્રી રણછોડજીના દર્શનાર્થે પધારી રહ્યા છે, ત્યારે માર્ગમાં એક ગામમાં મુકામ કરે છે. ત્યાં એક રજપૂતને તેમના દર્શન છે થાય છે. તે સાક્ષાત શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી યશોદોત્સંગ લલિત શ્રી નંદરાય કુમારના દર્શન એ રજપૂતને થાય છે. અને ત્યારે તેના મનમાં એમના સેવક થઈને થઈએ તો સારું એમ થાય છે. અને પછી તે દંડવત કરીને બે હાથ જોડીને શ્રી ગુસાઈજીને, મહારાજા ધીરાજ, આપ મારા કૃપા મારા પર કૃપા કરીને અનુગ્રહ કરીને મને આપનો સેવક કરો એવી વિનમ્ર ભાવે વિનંતી કરે છે. તો અહીં રજપૂતને સાક્ષાત શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી યશોદોત્સંગ લલિત શ્રી નંદરાય કુમારના દર્શન છે શ્રી ગુસાઈજીમાં થયા અને તેથી શ્રી ગુસાઈજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે એ જણાઈ આવે છે. એની દીનતાભરી વાત સાંભળીને અતિ આરતી જાણીને શ્રી ગુસાઈજી કૃપા કરીને તેને નામ સંભળાવીને સેવક કરે છે. પછી કેટલાક દિવસે તે રજપૂત શ્રી ગુસાઈજીનો લીલા વિસ્તાર સાંભળીને સવારી કરીને દોડીને હિમાલય તરફ જાય છે, કેમ કે એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ રસાલિકા છે અને ગતિ ઉતાલિકાથી એ પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. તો રસાલિકા શ્રી ચંદ્રાવલીજીના સ્વરૂપમાં અનુરક્ત છે, તેથી અહીં પણ શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં આસક્તિ થાય છે. તેથી અંતર્ધ્યાન લીલા સાંભળતા જ એનું ચિત્ત છે એ ડામાડોળ થઈ જાય છે.
અને ત્યારે બીજી મજલ પર શ્રી ગુસાઈજીએ રજપૂતને દર્શન આપીને એને વચન આપે છે. જો ગુસાઈજી છે તો એ તો નિત્ય લીલામાં પધાર્યા છે વૈષ્ણવો, છતાં પણ અહીંયા આને ડામાડોળ થયેલો જોયો, વ્યથિત થયેલો જોયો, તે સાક્ષાત પ્રભુએ એને દર્શન આપ્યા શ્રી ગુસાઈજીએ. તો બીજી મજલ તરફ પર છે શ્રી ગુસાઈજીએ રજપૂતને દર્શન આપી અને વચન આપે છે કે હું તને રોજ દર્શન આપીશ, તું દુખી નહીં થા. પછી તે રજપૂત શ્રી ગુસાઈજીને દંડવત કરીને પોતાના ઘરે આવે છે અને તેનું બધું દુઃખ દૂર થાય છે. શ્રી ગુસાઈજી તેનો ભક્તિભાવ જોઈને એટલા તો રાજી એના પર થાય છે કે તેઓ રોજ દર્શન આપવાનું વચન તેને આપે છે અને તેમની કૃપાથી તેના બધા દુઃખો દૂર થાય છે. એ રજપૂત શ્રી ગુસાઈજીનો ખૂબ જ કૃપાપાત્ર ભગવદીય બને છે અને એની વાર્તા વૈષ્ણવો ક્યાં સુધી કહેવી? તો વૈષ્ણવો અતિ સુંદર વાર્તા પ્રસંગ છે કે જેમાં સાક્ષાત શ્રી ગુસાઈજી છે એ પરમ કૃપાલુ છે એવો આપણને અનુભવ થઈ રહ્યો છે. તો વૈષ્ણવો આવા જ રસપ્રદ વાર્તા પ્રસંગો છે સાંભળવા માટે રોજે રોજ Pushti Satsang ચેનલ એટલે કે અમો યુટ્યુબ ઉપર રોજ રાત્રિના પોણા દસ વાગ્યે લાઈવ થઈએ છીએ અને લાઈવની અંદર વૈષ્ણવો ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા, બસો બાવન ભગવદીઓની વાર્તા, શ્રીમદ ભાગવત તેમજ સાથે સાથે શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત, ષોડશ ગ્રંથો અને પુષ્ટિમાર્ગીય પગદંડી વગેરે અનેક પુસ્તકોનું લાઈવ વાંચન કરીએ છીએ. તો અવશ્ય Pushti Satsang ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે અમારી સાથે રોજ રાત્રિના લાઈવ ભગવદ વાર્તામાં જોડાવો અને આ પ્રકારે અનેકવિધ છે એ સત્સંગોનો આપ લાભ છે અમારી Pushti Satsang ચેનલ દ્વારા પ્રાપ્ત કરી શકશો. તો વૈષ્ણવો અવશ્ય વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.